તેમજ ખુશનુમા વાતાવરણમાં સંપૂર્ણ સફળતાપૂર્વક સમાપન થયો હતો આ એવોર્ડ શો સમારોહમાં આમંત્રિત મહેમાનો બીકેપીએલ પરિવારના સભ્યો વડીલ મિત્રો મહિલાઓ બહેનો અને દીકરીઓએ બી કે આમંત્રણને માન આપીને આ બિગ તેમજ અતુલ્ય એવોર્ડ શોમાં હાજરી આપી હતી મુખ્ય મહેમાનોથી અને સમાજ સમુદાય માટે સકારાત્મક વિચાર શૈલી ધરાવનાર મહાનુભાવો મોંઘેરા મુખ્ય મહેમાનોથી સ્ટેજ સુશોભિત લાગી રહ્યું હતું તેમજ ઓડિયન્સ હોલ મોંઘેરા મહેમાનોથી સુશોભિત લાગી રહ્યું હતું એવોર્ડ બિગ શો સાચે જ પ્રશંસાની લાયક હતો મુખ્ય મહેમાન તરીકે સ્ટેજ પર બિરાજમાન મહેંદી શેખ મિસન ઓલિમ્પિક સીઈઓ પ્રજ્ઞેશ મહેસરિયા અબ્દુલભાઈ કામથી જનકલ્યાણ અને મનીપાલ યુનિવર્સિટીના સીઈઓ કાનન ડોટ સીઓના તલકીનભાઈ જમીનદાર રિઝવાનાબેન જમીનદાર હારૂનભાઈ ઈખર સમીમ પટેલ તેમજ મહિલા ક્રિકેટરો અને એક્સ રણજી પ્લેયર તથા કરંટ રણજી પ્લેયર્સ રાઇફલ શૂટિંગ પ્લેયર સોશિયલ વર્કર એજ્યુકેશન અને સ્પોર્ટ્સ સાથે સંકળાયેલા મહાનુભાવો પી કે ચાહકો સાથે તમામે ની 3 ત્રણ સિઝનના એવોર્ડ શોમાં ભાગ લીધો હતો આ એવોર્ડ શોમાં સ્પોર્ટ્સ અને એજ્યુકેશનમાં ઉભરતા નું સન્માન કરી મહાનુભાવોના વરદ હસ્તે સ્ટેજ પર બિરાજમાન મુખ્ય મહેમાનોના હાથથી સુંદર તેમજ આકર્ષિત ટ્રોફીઓ તેમજ મોમેન્ટો એનાયત કરવામાં આવ્યા હતા પ્રત્યેક ટ્રોફીઓ લેનાર મહિલાઓ દીકરીઓ તેમજ બીકે ટુર્નામેન્ટ માં સુંદર પ્રદર્શન કરનાર નવયુવાનોને ટ્રોફીઓ અર્પણ કરાતા ઓડિયન્સ હોલમાં બેઠેલા મહેમાનોએ તાળીઓના ગડગડાટ વચ્ચે તેઓને વધાવી લીધા હતા આ ટ્રોફી એવોર્ડ શોનું સુંદર આયોજન તેમજ મેનેજમેન્ટ હતું આ ભવ્યથી ભવ્ય સુંદર આયોજનના મુખ્ય કરતા બીકેપીએલ ના ભૂતપૂર્વ ચેરમેન વાજિદભાઈ જમાદાર બી ના ચેરમેન સાજીદભભાઈ ફસા હેગલોટ સરફરાઝભાઈ તેજખાન સૈફભાઈ શ્રીના અનીસભાઈ રાજ બી પરિવારના તમામ મેમ્બર્સ તેમજ બી ના તમામ કમિટી મેમ્બર્સે કર્યો હતો ट्रॉफी अवार्ड शो आयोजन प्रयुषा पार्टी प्लॉट सिमलिया आव्यु कर मेरा नाम महेंद्र शेख आज मुझे यहाँ पर बुलाया यह इतना अच्छा प्रोग्राम इतना प्यारा प्रोग्राम यहाँ की जो भी कमेटी है और जो भी टूर्नामेंट वाले हैं या ऑर्गेनाइजर है जो भी है उन्होंने खूबसूरत प्रोग्राम किया और आज जो प्रोग्राम हुआ पूरे गेम्स जैसे क्रिकेट है जै, अलग अलग जात के जितने भी गेम थे वो गेम को इन्होंने आज पब्लिक के सामने खड़ा किया हमारे यहाँ बच्चियाँ खेल रही है बड़ी बहुत बड़ी खुशी है मुझे क्योंकि लड़कियाँ भरूच में खेले ये बहुत बड़ी बात है आज मैं भरूच के लिए एक चीज़ बताता दूँ मुझे अफसोस इस बात का है कि भरूच में इतना सब डेवलप है क्रिकेट का इतना सब क्रिकेट हो रही है इतनी सब बातें हो रही है लेकिन दुख की बात यह है कि गुजरात के लिए भरूच डिस्ट्रिक्ट से कोई प्लेयर खेलता नहीं है उसका रीज़न क्या ये आप भरूच वाले जितने भी खेल रहे हैं या खेल लगा रहे हैं इस पर आप गौर करो और इस पर मेहनत करो एक हो जाओ और नेक बनो और इन कामयाबी तुम्हारे सर पर है आपको छोटी सी बात को मैं छोटी सी क्लब चलाता हूँ बोडा स्पोर्ट्स क्लब बहुत अगर आप पर्सनली आकर देखोगे तो आप अंदाज़ा नहीं कर सकते इस क्लब से पाँच से छः इंडिया के लिए खेले एक नहीं पाँच से छह और बो, बो, ये भरूच डिस्ट्रिक्ट के कम से कम आठ से दस बच्चे रणजी भी खेले अंडर ट्वेंटी थ्री भी खेले उसका रीज़न क्या वो तो भरूच के लड़के बड़ोड़ा में खेल सकते हैं तो भरूच के लड़के भरूच में क्यों नहीं खेलते तो ये सब आपको सोचना है और इसके लिए आपको मेहनत करना है और मैं माजिद भाई को और यहाँ के जो भी कार्यकर्ता है उनका शुक्रगुजार हूँ यहाँ आके बुला के मुझे जो इज्जत बख्शी और मैंने जो प्रोग्राम देखा मैं तय दिल से आप सबको मुबारकबाद देता हूँ शुक्रिया